જય સ્વામિનારાયણ. હિન્દુ સંસ્કૃતિ એટલે ઉત્સવો, તહેવારો, આનંદ, ઉત્સવ, ઉલ્લાસ એમની સંસ્કૃતિ. પૂર્વે જે જે અવતારો થઈ ગયા અને આ પૃથ્વીને વિશે જે જે કાર્ય કર્યા એને અનુલક્ષીને આજે હજારો વર્ષ પછી પણ આપણે એ ચરિત્રો એને યાદ કરી અને ઉત્સવ મનાવીએ છીએ. એમાં ખાસ આજે દુનિયાની અંદર જે જે સંપ્રદાયના અનુયાયીઓ હોય, જે ધર્મ સંપ્રદાયના આશ્રિતો હોય, એ ધર્મ સંપ્રદાયના જે મુખ્ય શાસ્ત્રો એમાં જે વર્ણન કરવામાં આવેલા, બતાવવામાં આવેલા એ ઉત્સવો ધામધૂમથી ઉજવવામાં આવે છે. ત્યારે સનાતન હિન્દુ સંસ્કૃતિનો ઉત્સવ તહેવાર એટલે કે navaratri. ચારે બાજુ જ્યારે નવરાત્રિના દિવસો આવે એના પહેલાં હું તો એક કે બે મહિના કહું છું, પણ ધારો તો છ છ મહિના સુધી પૂર્વ તૈયારીઓ હોય અને જેમાં તમારા ડાન્સ, ગરબા, ગરબા શબ્દો તો હજી હું બોલું છું. ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીમાં સ્વહસ્તે એકસો ને એકસઠમા શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણની કલમ લખે કે અને પતિવ્રતા એવી જે સુવાસીની સ્ત્રીઓ, તેમણે પોતાની નાભી, સાથળ અને છાતી તેને બીજો પુરુષ દેખે એમ ન વર્તવું. આ ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા છે. આજે ઉત્સવ અને તહેવાર આપણે મનાવીએ એ આપણી ફરજ છે, મનાવવા જ જોઈએ. પણ કમસે કમ જે શાસ્ત્રની મર્યાદાઓ એને આજની આપણી યુવા પેઢી એ ફેશનની અંદર અમર્યાદિત થઈ અને તોડી રહ્યા છે. navaratri આપણે જાણીએ છીએ કે મહિષાસુરનો નાશ કર્યો, નવ દિવસ સુધી યુદ્ધ થયું દેવી જગદંબાની સાથે, અને જે અસુરનો નાશ કરવામાં આવ્યો એ પ્રેરણાત્મક પ્રસંગના કારણે આજે પણ આપણે આનંદથી navaratri ઉજવીએ છીએ. તો તમે વિચાર કરો કે આજે એ નવરાત્રિની અંદર ગીતો કોના વગાડવામાં આવે છે? હું બધાયના માટે નથી કહેતી કે બધી જ જગ્યાએ ફિલ્મ ગીતો વાગતા હોય, મનની અંદર વિકારો ઉત્પન્ન થાય એવા ગાયનો ગવાતા હોય, એવું બધી જગ્યાએ નથી હોતું, પણ નવ્વાણું પોઈન્ટ નવ્વાણું તો છે જ.
કોઈક જ બાકાત છે કે જે આપણા શાસ્ત્ર પ્રમાણે navaratri ઉજવી રહ્યા છે અને નિત્ય નિયમમાં આપણે રોજે ગાઈએ છીએ, બાઈઓ દેખીને ભાઈઓ છેટેરા ચાલે, પડી વસ્તુ કોઈની હાથે નવ ચાલે રાજ. બાઈઓ દેખીને ભાઈઓ છેટેરા ચાલે. અને આજે ઉજવાતી નવરાત્રિમાં એમાંય ખાસ શહેરની અંદર તમે વિચાર કરો, યુવા પેઢીનું જનરેશન આજે યુવતીઓ અને યુવકો સાથે રાસ ગરબા રમે છે. અને કપડાં કપડાં કેવા પહેરવામાં આવે છે? દર નવરાત્રિએ ગમે તેવી મંદી હોય તો તમારે ત્યાં નવા કપડાં હોય, એમાં કોઈને મંદી કંઈ આવતું નથી. આજે યાદ કરવાનું મન થાય કે જે ઉચ્ચ કક્ષાએ પહોંચેલી વ્યક્તિ, જેને આજની દુનિયાદારીના લોકો કલાકાર કહે છે, પણ હું કલાકાર નહીં પણ શીલવંતી સન્નારી તરીકેનું સંબોધન આપું, gitabenrabari, જેનો કંઠ કોયલ જેવો છે, ચંદ્રમા જેવું જેનું રૂપ ઈશ્વરે આપ્યું છે, કળા પણ એવી આપી છે જે કલાકોની અંદર લાખો રૂપિયા કમાય એટલી પદવી સુધી પહોંચેલા છે, છતાં પણ આજે એનો પહેરવેશ તમે જુઓ, ભારતીય સંસ્કૃતિની શીલવંતી સન્નારીનું આબેહૂબ રૂપ, ગુણ, શીલ એ જો જોવા મળતા હોય તો આજે એ કક્ષાએ પહોંચ્યા પછી પણ એ ગીતાબેન રબારીમાં જોવા મળે છે. એને કોઈ નાના મોટા પ્રોગ્રામોમાં કે ઘેર બેઠા દી પ્રોગ્રામો બનાવતા હશે એવું કંઈ સાંભળ્યું, કેટલાય પ્રોગ્રામની અંદર એને જવાનું હોય, કેટલી જગ્યાએ ગીતો ગાવાના હોય, છતાં પણ આજે આબેહૂબ જે ભારતીય સંસ્કૃતિનો પોશાક, જે પોશાક ઉપરથી લોકોને પહેચાન થઈ જાય કે આ ભારતીય છે, એ પોશાક આજે પણ એણે જાળવી રાખ્યો છે. નહીંતર તો એ ધારી શકે એવા કપડાં પહેરી શકે, એને કોણ ના પાડવાનું છે? છતાં પણ વંદન કરવાનું મન થાય એના માતા પિતાને કે એણે ગળથુથીની અંદર એના લોહીમાં કેવા સંસ્કારો પાયા હશે કે આજે યુવાનીના ઉંમરે પહોંચેલા અને આટલી કક્ષા સુધી પહોંચેલી વ્યક્તિ, એણે પોતાનું શીલ અને ચારિત્ર એની સીમાની અંદર સીમિત રાખ્યો છે, એની બહાર પગ નથી મૂક્યો.
કાંઈ બે પાંચ ગલીને વ્યક્તિ ભેગા થયા અને ગાયન ગાઈ દીધું, ગીતો ગાઈ દીધા એવી વ્યક્તિ એ નથી. લાખો માણસોની વચ્ચે, જેન્ટ્સ લેડીઝની વચ્ચે ગાવાનું, કેટલા કેટલા વાજિંત્રો હોય, કેટલી કેટલી જાતના લોકો એની સામે બેઠા હોય, છતાં પણ એક પ્રોગ્રામની અંદર કોઈ સજ્જન વ્યક્તિ એની સામે દૃષ્ટિ કરે અને એની આંખ નીચે નમી જાય એવા કપડાં એણે ક્યારેય નથી પહેર્યા. તમારે તો ટીવીની અંદર બસ એડવર્ટાઇઝ આવવી પડે અને અથવા તો કોઈ એક્ટરોએ કંઈક કપડાં પહેરી અને બતાવ્યું એટલે પછી તમારું અંગ ગમે એટલું ખુલ્લું હોય અને તમને શોભે કે ન શોભે, પણ એ ફેશનના કપડાં તમારે લાવવા લાવવા ને લાવવા, આ તમારી એક હઠ છે, એક માન્યતા છે, એક ફેશન છે. તો એક્ટરો ટીવીની અંદર હિરોઈનો એના જેવા કપડાં પહેરવાનો તમને બહુ શોખ હોય અને એમાં તમે ફેશન માનતા હો, અને એક કમાણી કરનાર વ્યક્તિ એને તો એડવર્ટાઇઝ આપી હશે તો એના કેટલા રૂપિયા લીધા હશે, અને એને રૂપિયા લીધા પછી તમારા ઘરની અંદર એ કપડાં ખાડો કરાવશે કે પૈસા લઈ અને તમારે ખરીદવાના રહેશે. તો તમે એ લોકોની કોપી મારો છો તો કમસે કમ મારું કહેવાનું એવું છે કે કોપી મારવી જ છે તો તમે ગીતાબેન રબારીના જીવનમાંથી મારો કે એ જો જેવા કપડાં પહેરે એવા આપણે કપડાં પહેરીએ તો તમે સાચા ભારતીય સંસ્કૃતિના સંતાનો છો. કમસે કમ navaratri આવતી હોવાથી મારી બે હાથ જોડીને વિનંતી છે કે જે પરિવાર સજ્જન કહેવાતો હોય, જે પોતે પોતાની જાતને સજ્જન માનતા હોય, જે ભારતીય સંસ્કૃતિના અમે સંતાનો છીએ એવું માનતા હોય, તો નવરાત્રિમાં કમસે કમ લેડીઝ અને જેન્ટ્સ એના રાસ ગરબા તમે અલગ રાખો. ધાર્મિક કીર્તનો વગાડો. અત્યારે તો પરમાત્માની કે કૃપાથી સ્વામિનારાયણ સંપ્રદાય હોય, વૈષ્ણવ સંપ્રદાય હોય કે દેવી ઉપાસક હોય, કોઈ પણ હોય, નોનસ્ટોપ રાસ અત્યારે બધી જ જગ્યાએ થઈ ગયા છે. તો શા માટે ફિલ્મોના ગીત વગાડવા પડે? આવી અમને તો કંઈ ખબર ન હોય, પણ એકવાર બરાબર નવરાત્રિના સમયે જ અમે જ્યારે શહેરની અંદર ગયેલા, હવે અમને કંઈ સમજાય નહીં, કીધું કે આટલો બધો દેખારો કેમ? તો કે બાજુમાં જ navaratri છે, પણ કંઈ ધાર્મિક કીર્તન તો સંભળાતું નથી. તો કે બેન અહીંયા તો navaratri આવી જ હોય.
તો તમે દેવીને પ્રસન્ન કરવા માટે આ ઉત્સવ ઉજવી રહ્યા છો કે કર્મ બાંધવા માટે ઉજવી રહ્યા છો? મહિષાસુરને માર્યો એ માનો કે અસુર હતો, અને આજે જે એ નિમિત્તે આપણે ઉત્સવ ઉજવીએ છીએ એ આપણા અંતરની અંદર રહેલા જે અસુરો, જે કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, ઈર્ષા, અસૂયા, આ રૂપી જે દોષો એ મોટામાં મોટા અસુરો દૈત્યો છે. એને મારવા માટે ઉત્સવો ઉજવવાના હોય છે, એના માટે katha વાર્તાઓ હોય છે. અને એને લક્ષ્યમાં લઈ એને નાશ કરવાના બદલે જે જગ્યાએ છૂટવાનું છે એ જ જગ્યાએ તમે મનની અંદર વિકારો ઉત્પન્ન કરે એવા ગાયનો સાંભળો, એવા લોકોની સાથે તમે બેઠ ઉઠ રાખો, એવા લોકોનો તમે સંગ રાખો, ન માનશો કે તમે પુણ્ય કરી રહ્યા છો. પણ આજે તો બસ બાર એક વાગ્યા સુધી તમારો જે ડાન્સ ડિસ્કા જે હોય એ કર્યું, નાસ્તા પાણી કરી અને પછી ઘર ભેગા. અને કેવા કેવા પ્રસંગો બને છે એની ચોખવટ મારે કંઈ કરવાની જરૂર નથી. અને યાદ રાખો કે પોતાની મા, બેન અને દીકરી આના સિવાય કોઈનો સ્પર્શ કરો એ પરસ્ત્રી ગણાય જાય. પરસ્ત્રીનો સ્પર્શ સજ્જન પુરુષથી ક્યારેય થાય નહીં. અને એની જ સામે દીકરી હોય એને પણ પોતાના ભાઈ અને બાપ સિવાય, સગા સંબંધી સિવાય કોઈ પણ પરપુરુષનો સ્પર્શ ક્યારેય કરાય નહીં. આ ભારતીય સંસ્કૃતિનો શીલનો પ્રતાપ છે, સન્નારીનું આભૂષણ છે. ચારિત્ર એ સન્નારીનું આભૂષણ છે, શીલ એ સન્નારીનો ચુંદડી છે. પગલે પગલે મર્યાદા એ એનું સૌંદર્ય છે. અને એ જ મર્યાદાને જ્યારે અર્ધ ખુલ્લા શરીરે તમે ચોકની અંદર ગરબા નિમિત્તે ગરબા લેવા માટે જાઓ, navaratri ઉજવવા માટે જાઓ, તો કોઈ પણ ઈષ્ટદેવ કે કોઈ પણ દેવદેવી તમારા ઉપર પ્રસન્ન નહીં થાય, નારાજ થશે. અને બને ત્યાં સુધી આજુબાજુમાં મંદિર હોય અને જો ત્યાં navaratri ઉજવાતી હોય તો એ મંદિરમાં જ જવું. એટલે મહેરબાની કરી નવરાત્રિના સમયે ખાસ આ બાબતનું ધ્યાન રાખો કે જે જગ્યાએ કર્મ છૂટવા માટેના ઉત્સવ ઉજવાતા હોય ત્યાં નવા કર્મ બંધાય નહીં. અને કપડાં પહેરવા જ છે તો ફરી ફરીને કહું કે ગીતાબેન રબારીનો કોપી કરો, કે એ જે કપડાં પહેરે છે એવા આપણે પહેરીએ. ફૂલ સાઇઝ પહેરો, તમને ગરબા ગાવાની કોઈ ના નથી પાડતું, પણ કમસે કમ મર્યાદાની અંદર રહી અને કપડાં પહેરી અને પછી રાસ ગરબા ગાઓ તો તમારું જીવન સલામત છે. બાકી શાસ્ત્રની દૃષ્ટિએ એમ કહેવામાં આવે કે તમારા ઉપર કોઈ પરપુરુષની દૃષ્ટિ પડી અને એના મનની અંદર જો કાંઈ પણ પાપનો વિચાર આવે તો એ પાપના ભાગીદાર તમે છો. માટે પાપના ભાગીદાર ન થઈએ એના માટે ખૂબ સાવધાની રાખી અને પોતે જ પોતાના જીવનની જો ફરજ બજાવશે, જવાબદારી રાખશે તો કોઈને ઉપદેશ દેવાની જરૂર નથી. પોતે પોતાનો જ ઉપદેશ ગ્રહણ કરે તો પણ ઘણો બધો ફાયદો થશે. અસ્તુ, બધાને ભાવથી જય સ્વામિનારાયણ.